પીરાયું દયાળ ગામની રે. કેવું જામતો પીરાણું દયાળ ગામ મારે.
તો આપણે ખોડિયારમાં યાદ કરવાના છે, ચાલુ રાખજો.
100 રૂપિયા હર્ષિતભાઈ સરવૈયા એમના તરફથી આવે છે. બોલ રામા.
અને 100 રૂપિયા આપી મુખબાઈમાં સપનું પૂરું કરશે એબલભાઈ કલાકાર.
હા, હું કયો તો
મુખબાઈમાં સપનું પૂરું કરશે એબલભાઈ.
એક 50 રૂપિયા આપ્યા છે ભાઈ ઉમેશભાઈ અને હુરાપુરા દાદાને યાદ કરવાનું છે ભોળાદવાળા, કારણ કે ભોળાદવાળા દાદાનું એટલો તો મહિમા છે. શરૂ શરૂમાં એમ લાગ્યું આવું કઈ હોય નહીં, પણ આપણે યુટ્યુબમાં જોયું અને ઘણા બધા વિડીયા જોયા અને એનું પ્રમાણ પણ જોયું. નકર આમાં ઢોંગ ધતિંગ બહુ આપણા ધર્માદાના કાર્યમાં આવું ન હોય, પણ ધર્માદાના માથે ઘણો આપણો દેશ પણ લૂંટાતો હોય, આવા અંધશ્રદ્ધા પણ હોય. પણ ભોળાદવાળા દાદાને રૂબરૂ મળ્યા નથી, પણ એના પરસા જોયા અને આજુબાજુના ગામના પરસા એવા કે આપણે પૂછીએ કે ભાઈ તો આજ તમારા ગામના ડિસિપ્લિન ક્યાં ગયા હતા? કે ભોળાદ ગામ.
તો ભોળાદ હું ગયા તો કે નશાબંધી કોઈ પણ વ્યસન મૂકવા ગયા છે. આવ્યા એટલે પછી ધંધો હાલતો હોય ને એને પૂછી કેમ હાલે, તો કે ડીએમ થઈ ગયું. તો કે કેમ ડીમ થઈ ગયું? અમારા ગામના ડીસમ લઈને ગયા ને બધા મૂકીને આવ્યા. હવે આવું પ્રમાણ આપણે નજરે જોયું હોય તો પછી આપણે એના ઉપર 5 રૂપિયા વાપરવાના છે ને એની શ્રદ્ધા અને એના વિશ્વાસથી હાલવાનો છે. તો ભોળાદવાળા દાદાને પછી યાદ કરી. એ પેલા ભાઈ ફરમાઈશ આપી છે સપનાની, એ પૂરી કરજો.
એમાં મોગમાયા તારું સપનું પૂરું કરશે, કરશે, કરશે. માં મોગમાયા તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
ફરી વખત મુખમાં મને ફરમાઈશ છે, મને ખાવાની ફરમાઈશ ભાઈ આપી છે. એટલે
તારું જગમાં મોટું નામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
એક આપણે ભોળાદવાળા દાદાને યાદ કરવાનું કીધું છે. મોખડા દાદાની ફરમાઈશ પણ લઈ લેવી છે. એ પેલા મોખડા દાદાની આપણે ભોળાદ વાળા દાદાને યાદ કરવાના છે. આજ અવસર આવ્યો તમારા આંગણે. ચાલુ રાખજો. એક વાસણા દાદાનો દોહો બોલી નાખો. 50 રૂપિયા આપ્યા છે, 100 રૂપિયા વાસણા દાદાનો દોહો ચાલુમાં.
અને પરે વાતણી અરે રે અજરાણા રમતો મે પણ ખેલવા
એક આપણે 200 રૂપિયા આપ્યા છે મંડપ સર્વિસ વાળા ભાઈ અને મોકભાઈ મને યાદ કરવાના છે. એ મારે મોકભાઈ તારું સપનો પૂરો કરજે, કરજે, તારું જગમાં મોટું નામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે સલામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે સલામ. ફરી વખત 100 રૂપિયા આપ્યા છે ભાઈ માંગડાવાળાને યાદ કરવાના છે.
પણ મલક તું એક મોકડો
પ્રેમની વાતો એ આવા પ્રેમીઓ જાણે અને જાણે પ્રેમીના નાથ હૈડાના હૈડાના હમારે, હૈડાના હમારે. એ હા માંગડા વાળો જેથી મોક્ષ લાગ્યો એને ભૂત થવાના ભાવ હૈડાના હૈડાના જ હમારે, એ ઓલા પ્રેમીઓ જાણે હૈડાના જ હમારે. ચાલુ રાખજો. અહીં 500 રૂપિયા આપ્યા છે મુખભાઈ માને યાદ કરવાના, બીજા 100 રૂપિયા આપ્યા છે મુખભાઈ માને યાદ કરવાના અને બીજા 100 રૂપિયા આપ્યા છે અને મુખભાઈ માને યાદ કરવાના. ભાઈ 100 રૂપિયા આપેલા છે અને મોખરા દાદાને યાદ કરવાના. ભાઈને ગોર કરવો, પણ એ પેલા મુખભાઈ માને યાદ કરી લઈ. એ મારે મુખભાઈ તારો સપનો પૂરો કરશે કરશે, તારું જગમાં મોટું નામ. રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ, રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
સપનું પૂરું કરશે કરશે, તારું સપનું પૂરું કરશે, તારું જગમાં મોટું નામ, તારી
એ સલામ સલામ દુનિયા કરશે રે સલામ.
સલામ દુનિયા કરશે રે.
100 રૂપિયા આપ્યા છે અને મોખરા દાદાને યાદ કરવાના છે. એ મોસાળિયા રે તે દાણ મેરા મોખણો.
ચાલુ રાખજો, એક મહાદેવને યાદ કરવાના છે. 100 રૂપિયા આપ્યા પછી બધી ફરમાઈશ લઈ લઈ. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. ગાવો ગાવો સબકો ગાવો, ઢોલ બજાવો, ગાવો ગાવો, એ બેનો ગાવો, ભાઈઓ ગાવો, ગાવો બેનો ગાવો. ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હરિ ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, બોલો ઓમ નમઃ શિવાય. ફરી વખત મોકળા દાદાને યાદ કરવાના છે ભાઈ. હવે છે ભૈરવનો ધણી, હે એવો સળિયો રે ભૈરવનો ધણી મોકળો. એ આપણે એક 50 રૂપિયા આપ્યા છે અને ભાઈના બાળક ઉમેશભાઈનું સપનું પૂરું કરે એવા ભોળાદના હોરા પોરાને પ્રાર્થના કરવાની છે. એવો અવસર આવ્યો અમારા આંગણે, એ વાગે છે કઈ ઢોલ ને શરણાઈ રે ભોળાદના દાદા, અવસર આવ્યો અમારા આંગણે.
ઉમેશનું સપનું પૂરું કરવાનું છે. એ તારું સપનું પૂરું કરશે કરશે. આ ભાઈ ઉમેશનું નામ લઈ લીધું એટલે આવી જાય એટલે. એ મારા દાદા તારું સપનું પૂરું કરશે, તારું જગમાં અમર નામ. રેણી કરી જોઈને દાદા કરશે રે સલામ, રેણી કરી જોઈને દુનિયા કરશે રે સલામ.
અને 110 રૂપિયા આવે છે અને મોકડાજી ગોહિલને પરિવાર યાદ કરવાના છે. એવો ચડિયો રે ધીંગાણે વીર મોકડો. એ ધીંગાણામાં વસી છે ગમતાન રે વીર મોકડા ગોહિલ. ચડિયો રે ધીંગાણે વીર મોકડો, ચડિયો રે ધીંગાણે વીર મોકડો.
1100 રૂપિયા મુકેશભાઈ ભોવાતા એમના તરફથી આવે છે અને મોખુભાઈ માની 11 જય બોલવાની છે. તો મોખુભાઈ ભાઈની જય બધાએ બોલવી અને જે કઈ જય બોલવાનું જે કઈ પાપ લાગે એ બધું અમારું.
હાલો તો મોકલાય મને.
બોલીએ મોખુભાઈ માની.
બોલ મુખબાઈ માત કી જય, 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 બોલ મુખબાઈ માત કી જય. તો તમે ફરમાઈશ લખી લ્યો, એક મંગળી વર્તાવી દી. અને પ્રધાનજી, મેં તમને કીધું કે આરતીનો બોલ હજી નથી આવ્યો.
બોલ નથી નટ આવે?
હા, નટ હું બોલાય નથી આવ્યો. અને જો આરતીનો બોલ નહીં આવે તો હવે પાઘડી ઉતરાવી નાખી તમે.
ના ના, એક મંગળીય વર્તન પણ હાથીનો બોલ ન હોય થોડું બને.
તો આપણે આરતી સમયે કઈ એક મિનિટનો ટાઈમ નથી લેવાનો, એટલે આરતીનો બોલ ફટાફટ આપતા રહેજો.
ના ના, નટ સાથે બોલ આવી જાય.
હાલો. એ ઓટો રે ઓટો સોની ગોળે હાથને ઓટો, એ માયા પેલા, એ માયા બીજા મંગળે હલો હલો મારા વાલા, બેન સગુણાનું બીજું મંગળું પણ પરિપૂર્ણ થઈ ગયું. બીજા મંગળની અંદર અજમલ દાદાએ ભૂમિના દાન આપ્યા, તો ભૂમિ તો આપણે આપી ન શકીએ, પણ ભૂમિ નિમિત્તે 5-10 રૂપિયા કે 100 રૂપિયા જે કઈ આપશો તે ભૂમિ નિમિત્તે લેવામાં આવશે. તો જલ્દી ફટાફટ રામાપીરની આરતીમાં 501 રૂપિયો જય.